કે નિશાળે ગયા કે ગયા જ નથી?
તને એમ તો પાટી નાખીને આવતા રહેતા.
હા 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 પાટી. ભણેલા છો દાદા?
એલએલબી.
ઓહો, એલએલબી વકીલાત ભણેલા છો. હા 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 હા. કે દાદા શું નામ છે?
મારે નથી બોલવું.
અરે કંઈક તો બોલો દાદા. નામ તો કયો નામ? તમારી જુવાનીમાં ખેતીનું કામ કેવું કરતા બાપા?
ઠીકો ઠીકો અઢાર કલાક.
હા હા હા. અઢાર કલાક કામ કરતા?
હા, ચોવીસ કલાક છ કલાક જ સુતા.
હા, ખેતીનું. તો હવે એવા સાચા દૂધ ને ઘી મળે ખરા?
હા, મળે ને.
હા હા
હું કહું ફેરવા વાળી બાઈ નંબર શું કરવું? એવી જોરદાર બાઈ હોય તો થાય ને.
હા.
ફેરી
જોરદાર બાઈ જોઈએ એમ. હા હા હા
હું ફેરવા વાળી વહી ગઈ. હવે જોરદાર હોય ને તો ફેરે, તો માખણ નીકળે, નકર કેવાનું માખણ નીકળે?
હા હા હા.
પેલા માખણ માખણ ખાઈ જતા એટલું એટલું પીંડું.
હવે અટાણે ખાઈ શકે કોઈ?
અટાણે ક્યાં શેત ખાય?
હા હા હા. તો પેલા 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 માખણ મળતું તો અટાણે માખણ નથી મળતું?
અત્યારે ડોક્ટરો ના પાડી દે.
હા હા
અટાણે નો ખાય, ખાઈએ નો હકે.
હા હા હા.
મરતું એ નથી ને ખાઈએ નો હકે.
તો દાદા તમારે તમારે ક્યાં બારગામ જવું હોય તો કઈ રીતે જતા?
હાલે હાલી હાલીને કા ગાડું લઈ જાય.
હાલીને? હા
બાઈઓ જવું હોય તો ગાડું જોડે જાણ તો જોડ્યા જાય.
હા.
પાંચ પાંચ ગાવ તો હાલીને વયા જાય.
પાંચ પાંચ ગામ હાલીને વયા જાય.
હા.
હા હા હા. તમારા જમાનામાં જયારે તમે ભણતા ત્યારે શિક્ષકોનો ડર કેવો લાગતો?
એ તો હાલિયા નાખતા.
હાલિયાઈ નાખતા એમ? એટલે અત્યારે જીવવાની મોજ આવે છે.
હા, મોજ મોજ જ કહેવાય ને. આ બેઠા આપણે બધા હરી મળીને મેં બધા તો મોજ છે, બીજું હું.
હા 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 હા. આણંદા કે કર્માનંદા, માણહે માણહે ફેર, એક બોલે તો મીઠું લાગે અને બીજો કડવું ઝેર. સ્વરાજના ખાસ કાર્યક્રમ ગામડું બોલે છે એમાં આજે આપણે આવી પહોંચ્યા છે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના સમેગા ગામે. સમેગા ગામના ચોકમાં ચોરા ઉપર લીમડાના ઝાડ હેઠળ વડીલો બેઠા છે, ડાયરો જામ્યા છે, સુખ દુઃખની જીવનની અનુભવની વાતો ચાલી રહી છે. સીધા જ આપણે વડીલો સાથે વાત કરીશું એમના જીવનના અનુભવોની. દાદા શું નામ છે આપનું?
નારાયણભાઈ,
નારાયણભાઈ. નારાયણભાઈ કેટલીક ઉંમર?
ઉંમર લગભગ પંચોતેર.
પંચોતેર વર્ષ. દાદા ખેતી કરો?
હા, ખેતી કરી.
ખેતી કરો.
ખેતી એટલે માંડવી ને કપા.
હું વાવ્યું અટાણે? માંડવીને કપા વાવ્યો. હં. તો દાદા કેટલાક વર્ષોથી ખેતી કરો?
ખેતી તો ઝાઝા વર્ષે ત્યાંથી સમજે ત્યાંથી.
સમજાય ત્યાંથી ખેતી કરો. તો પેલા ખેતી કરતા ને અટાણે ખેતી કરો, શું ફેર લાગે?
અટાણે તો ઝાઝો ફેર.
કઈ રીતે?
તઈ તો બળદના હાથી હતા, લાકડા હાથી ભાંગે તો ખંભે માં ઘેર આવતા.
હા હા હા.
અટાણે એ લોટાણ છે, એ સારું છે. ને હવે ટ્રેક્ટરો થઈ ગયા.
લોઢાના થઈ ગયા, ટ્રેક્ટરો થઈ ગયા, મજા છે.
હા, એટલે એ એક મજા છે.
હા હા. એટલે પેલા કરતા સહેલી થઈ ગઈ?
પેલી અટાણે થઈ ગયા.
સહેલી થઈ ગઈ.
હા, પેલા કો હાંકતા, વરત તૂટે, વળતર તૂટે, મંડાણ ભાંગે, એ બધું થતું.
હા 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 હા
હવે અટાણે એ કઈ રહ્યું નથી. અટાણે મસ્ત ને મોટરો આવી ગયો એટલે સારું છે.
હા. અચ્છા, તો પેલા તમે ખેતી કરતા, અટાણે તમને ખેતી સહેલી લાગે છે. તો પેલાના માણા પણ તમે જોયા હશે, અટાણના માણા જોયા હશે.
અત્યારે માણસ હવે જૂના માણસો છે ને તો થવા નથી, ભલપણ જ અટાણ ભલપણ ઘટી ગયો,
હા, અટાણે ભલ પણ ઘટી ગયો. હા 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 હા, એ બધાનો લાભ લે હું.
હવે થોડોક લાભ આવી
હા હા, તો દાદા તમને શું લાગે છે આ ભલ પણ ઘટી ગયું એનું શું કારણ હશે?
એટલે હું કામની ખુદા વધી ગઈ અને થોડોક ખેડૂત પાસે સદ્ધર થયા, લોલતા વધી, એટલે આ ખાતર નાખ્યું, ઓલું નાખ્યું, હવના કામમાં વધારે હોય.
હા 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 હા, અચ્છા, હો ના કામમાં. હા હા હા, બીજા જ એક વડીલ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. દાદા શું નામ છે?
કાનભાઈ.
કાનભાઈ. કેવડી ઉંમર દાદા?
પિંચાસી વરા.
પંચ્યાસી વર્ષ.
હા, પિંચાસી.
હા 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 હા, તો દાદા ખેતી કરો કે હવે હાવ નિવૃત્ત?
હવે હાવ નિવૃત્ત.
હા હા હા, તો કેટલા વર્ષ ખેતી કરી?
ખેતી ખેતી તો ઘણા વાર કરી.
હા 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 હા, તો હાથીના હૈકાઈ છે ને?
હા, અરે હાથી ઠીકો ઠીક બધું
તો તમારી જુવાનીમાં ખેતીનું કામ કેવું કરતા બાપા?
ઠીકો ઠીક હો.
હા હા હા, અઢાર કલાક કામ કરતા.
અઢાર કલાક. હા, ચોવીસ કલાક છ કલાક જ સુતા.
હા, ખેતીનું છ કલાક જ આરામ કરવાનો, બાકી અઢાર કલાક કામ કરવાનું.
અઢાર કલાક
હા, તો બાપા તમારી જુવાનીમાં તમે કેવી મહેનત કરી?
ઠીકો ઠીક. આ અઢાર તો કહો પાછા.
હા, તે આ આ અત્યારના જુવાનિયા તો વેલા થાકી જાય.
વિજયજી ને બધા અટાણે બધું ફરી ગયું ને પરિવર્તન.
હા, કઈ રીતે લાગે? હા હા, તો પેલાનો ખોરાક દાદા કેવો?
ખોરાક બધો ફરી ગયો. ખોરાક પેલા ઓલું માખણ માખણ ખાઈ ગયા હતા એટલું એટલું પીંડો.
હવે અટાણે ખાઈ શકે કોઈ?
અટાણે ક્યાં શેત ખાય?
હા હા હા, તો પેલા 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 માખણ મળતું તો અટાણે માખણ નથી મળતું?
અત્યારે ડોક્ટરો ના પાડી દે.
હા હા
અટાણે નો ખાય, ખાઈએ નો હગે.
હા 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 હા.
મરતું એ નથી ને ખાઈએ નો હગે.
તો દાદા પેલાના જમાનામાં ડોક્ટરો દવાખાના બહુ ઓછા હતા.
મુદલ ક્યાં હતા?
હા હા, અટાણે તો વધી ગયા.
જરાય નહોતા. અટાણે વધી ગયા.
હા, તો એ આ માણા આટલો માંદો પડે એનું શું તમને કારણ લાગે કે ખોટા ખોરાક?
એ આ ખોટા બધા ખોરાક ખોટા દવા વાળા થઈ ગયા ને.
હા હા હા.
આ ખાતર ને દવા ને જમીનમાં બધું ખડની દવા છાંટવી, ઓલી દવા છાંટવી ને
તો દાદા પેલા આટલા બધા ખાતર ને દવાઈઓ ને નથી તો ખેતી કઈ રીતે થતી?
તો ઓછી થતી.
હા
અટાણે બે ખંડી વીઘા માંડ્યું છે તેથી દસ મણ થતી.
હા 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 હા, પણ એ સાચી હતી એમ.
એટલો ફેર પડી ગયો. અટાણે જાજુ કરવું
જાજુ કરવું. હા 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 હા, તો અટાણે માણસ પાસે જાજુ ગાજુ કરવામાં પૈસા વધી ગયા.
બરોબર ને.
હે, પણ તો માણસને સંતોષ વધ્યો ખરા?
પૈસા વધ્યા તો સંતોષ ન થાય નહીં.
સંતોષ ન થાય તો આ આ આ યુગના માણસ દાદા સંતોષ નથી વળતો, એનું તમને શું કારણ લાગે? તમારો અનુભવ શું?
બસ એટલે હોય એટલું થોડું, જેટલું હોય ને તો એ થોડું
જેટલું હોય એટલું થોડું. હા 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 હા, બધું ભેગું જ કરી લઉં એમ.
ભેરું જ કરી લેવું.
હા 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 હા. હે, હું કયો દાદા તમે? એટલે એ પેલા તમે ખેતી કરતા તો મહેનત બહુ રહેતી,
મિનિટ તો મિનિટ બહુ પડતી, ઢોરડો બહુ ભારી ઉપાડવી પડતી.
અટાણે તો હેલી થઈ ગઈ એમ.
અટાણે જો આ સાધન થઈ ગયા, કઈ ભારી ઉપાડવા જ નહીં.
હા, તમારા જમાનામાં એટલા સાધન હતા ના?
નોટું જરાય જમાના ક્યાં કરવા?
તો તમે તમારે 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 ક્યાં બારગામ જવું હોય તો કઈ રીતે જતા?
હાલે હાલી હાલીને કાં ગાડું લઈ જાય, બાઈઓ ને જવું હોય ને તો ગાડું જોડીને જાણ તો જોડ્યા જાય.
હાલીને? હા હા,
પાંચ પાંચ ગાવ તો હાલીને વયા જાય.
પાંચ પાંચ ગામ હાલીને વયા જાય.
હા,
હા હા હા. એટલે ઈ પેલાના જમાનામાં લગ્ન થતા ત્યાં ગાડામાં જ જાન જતી કે?
ગાડામાં જાય ને જતી ને બીજા હાલ્યા જતા પેલા.
હા હા હા. તો એમાં ગાડાને કેવો શણગાર કેવો કરતા?
ઘર લીલું ને માથાવટીયું ને એવું બધું કરતા, ટોપરીયું બાંધતા.
હા હા હા. તો દાદા પહેલેથી જ તમે આ ચોયણી ને એવું બધું પહેરો?
હા, પેલેથી તે દી તે દી લે
જુવાન હતા તઈ? હા હા. તો આ મોટા સિટીમાં છોકરાઓ બધા પાટલું ને બુસ્કોટ ને પહેરે, એવું કોઈ દી પહેર્યું ખરા?
એ વહેલા નહોતું, એ સાઠ વર્ષથી આવ્યું.
સાઠ વર્ષે આવ્યું. હા
હા, નકર આ આ આ વસ્તુ હતી સોળની આંગળી પેરણ, પેરણ નહોતા, આંગળી જ હતી.
હા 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 હા. તો પેલાના માણામાં એટલી ભક્તિ હતી ખરા કે અટાણે માણામાં ભક્તિ વધારે લાગે?
તઈ તઈ વધારે હતી, અટાણે વધારે નથી.
અટાણે વધારે નથી? તો અટાણે આ માણા બધીમાં જાય તો બહુ બધી વાં જાય ને વાં જાય ને જાત્રા કરવા.
તો જાવું તો પડે ને, રૂપિયા છે જાત્રા જવાય, ઉલ્લે જાત્રા કેમ જાવ રૂપિયા વગર?
હા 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 હા, બરાબર બરાબર.
જાવું તો મારે કઈ નહોતું, હું કેમ જાવું
<laughs> જાવો તો તો તમારે પણ કેમ જાવું કા?
રૂપિયા વગર કેમ જાવું?
હા, રૂપિયા વગર કેમ? તો અટાણે તો રૂપિયા માણા પાસે વધી ગયા.
કારણ કે રૂપિયા આમ ધક્કા મારે, ધક્કા મારે, ઉઠ ઉઠી કે ઉઠ હાલે
ધક્કા મારે. હા હા હા, બરાબર. હા, ઉઠ ઉઠ હાલે એમ.
જાય કે શીતલા ભરે.
શીતલા ભરે. હા બરાબર. પછી દાદા તમે જયારે નિશાળમાં ભણ્યા કે નથી ભણ્યા તમે?
ના રે ના, એ બે ત્રણ વાર ગયો તો પણ એમાં કઈ આવ્યું નહીં.
નો આવડ્યું?
ના, પછી ખેતીમાં વર્ગી ગયો.
હા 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 હા. તો ખેતીમાં વર્ગી ગયા.
હા,
હા હા હા. પછી અટાણે દાદા લગ્ન થાય તો છોકરો છોકરી જોવા જાય, તો તમારા જમાનામાં એવું કઈ સુવિધા હતી ખરી?
ને એ માવતર કરી આવે ને એ હાલી હાકી લેવાનું જીવું હોય એવું નહીં, એ તેજી નહીં, એ આ સલન સાઠ વર્ષ ત્યાં થયું જોવા જવાનું, નકર કઈ નહોતું.
હા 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 હા. આ ચલણ સાઠ વર્ષથી થયું એમ? હા હા હા. તો ઈ તો અટાણા તો છોકરાઓને પેલા જોવા જવું પડે ને ફોટા જોવા પડે ને.
એ અટાણે તો બધું કરવું પડે.
તો ઈ પેલા પેલા મા બાપ કરી આવતા એમાં ઈ ભવ તરી જતો.
હા, હાલતું ને હાલી જ જતું.
હા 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 હા. હવે અટાણે?
એ જેવું જેવું હોય એવું માન્ય કરી લેવાનું, સમજ્યા?
હા, બરાબર બરાબર. તો અટાણની પેઢી, અટાણની પેઢી, હે દાદા, અટાણની પેઢી છોકરા જોઈશ બધા, અટાણની પેઢી, અટાણની પેઢીમાં તમને શું લાગે ફેર કે ઈ ક્યાં ને ક્યાં પૂગી ગઈ?
આ વિજ્ઞાન આગળ વધી ગયું ને બહુ.
હા, વિજ્ઞાન વધી ગયું આગળ. હા, એ વાત સાચી તમારી.
હા, સમજ્યા?
હા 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 હા
વિજ્ઞાન વધી બહુ ગયું.
હા હા હા.
તેથી આ ફોન ને ઘડિયાળો ક્યાં કઈ હતું,
તો દાદા તમારે પાસે પેલા ઘડિયાળું નથી તો તમે સમય જોવા માટે કઈ રીતે કામ?
એ આ નક્તર ઉપર હાલતા આવ્યું.
હા
ખબર પડી જાય કે આટલે આ સંદીડો અહીં આવે ને તો ચાર વાગી જાય, તો ઉઠી જાય.
હા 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 હા
પછી ચા પાણી પી કોગરા કરી નીકળી જાય ખેતર.
હા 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 હા.
આ નક્તર ઉપર હાલતા.
નકસ્તા ઉપર હાલતા એમ? હા હા હા. હવે અટાણે તો ઘડિયાળો વધી ગઈ. હા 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 હમ હમ હમ. બરાબર બરાબર.
હવે આ બાપાને
બીજા બીજા એક વડીલ આપણી સાથે જોડાયા છે. બીજા વડીલને પૂછ્યા, દાદા શું નામ છે આપનું?
મેરામણભાઈ.
મેરામણભાઈ. દાદા ઉંમર કેટલી કઈ છે તમારી?
Seventy three.
Seventy three. ભણેલા છો દાદા?
એલએલબી.
ઓહો, એલએલબી વકીલાત ભણેલા છો. હા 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 હા. તો ક્યારે એલએલબી ક્યારે કર્યું દાદા?
મેં મેં કીધું ને કે વરસ એટલા થયા તો એલએલબી કંઈ સાઠ વેરી તો ન થાય.
હા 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 હા.
હે,
હા તો તમે દાદા ક્યાં ભણવા જતા ત્યારના ભણતરમાં અને આજના ભણતરમાં તમને ફેર શું લાગે છે?
અટાણે બધા છે ને ભણે ને પછી રખડે ને મોજ કરે, બીજું શું.
હમ. હા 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 હા. તમારા જમાનામાં જ્યારે તમે ભણતા ત્યારે શિક્ષકોનો ડર કેવોક લાગતો?
એ તો હાલિયા નાખતા.
હાલિયાઈ નાખતા એમ? હવે અટાણે એવું થાય તો?
અટાણે થાય તો શિક્ષકને નિવૃત્ત નિવૃત્ત થાય કરવા પડે.
હા હા હા, બરાબર. હા હા. એટલે ટૂંકમાં પહેલાના લોકોમાં વિદ્યાર્થીઓ જ્યારે ભણતા ત્યારે શિક્ષકોનો ડર રહેતો, શિક્ષકોની એટલી અમાન્ય જાળવતા.
હા.
હા, હવે અત્યારની પેઢીમાં એ એનો અભાવ છે એમ?
હમ.
હા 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 હા.
હા,
તો દાદા પછી શું કહેવાય, ખેતી અત્યારે કરો છો કે હાવ નિવૃત્ત જીવન?
હાવ નિવૃત્ત.
હા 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 હા.
નામી નામી પહેલેથી નિવૃત્ત જ છું.
હા હા, પહેલેથી નિવૃત્ત છો એમ? હા હા હા. સરસ સરસ સરસ. બીજા એક વડીલ છે, એમની સાથે આપણે વાત કરીશું. દાદા શું નામ છે આપનું?
દેવાભાઈ.
દેવાભાઈ, કેટલી ઉંમર?
અડસઠ વર્ષ.
અડસઠ વર્ષ. હા, દેવાભાઈ ભણેલા છો?
નહીં અપા, લખતા વાંચતા આવડે.
હાવ ભણ લખતા વાંચતા આવડે તો ભણેલા જ કહેવાય ને.
હા,
હા, તો ક્યારે નિશાળે ગયા કે ગયા જ નથી?
તને એમ તો પાટી નાખીને આવતા રહેતા.
હા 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 હા. પાટી પાટી નાખીને આવતા રહેતા. હા, તો દાદા શું કહેવાય, આજે બધા દાંત છે કે પડી ગયા?
હા, હજી છે ને અડધા પડી ગયા.
અડધા પડી ગયા. બરાબર. તો આજે મહેનત વાળું કામ કરો છો?
હા, હજી મહેનત કરીએ, રિક્ષા ચલાવી, બેહોમાં જાય.
હા હા. તો પેલા ખેતી કરતા તો?
ખેતી ક્યાં છે?
નહીં, ખેતી નથી.
હમણાં છોકરે એક લીધી માલધારી
હા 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 હા. માલધારી પશુપાલક છો તમે. હા હા હા. તો કેટલાક ઢોરા રાખ્યા?
છે, દસ પંદર છે એમ.
હા, ભેંસો છે એમ?
બેહું એક બે ગાયું ને એમ.
હા હા હા. ગાયો ને એવું છે. તો રોજનું કેટલું દૂધ નીકળતું હશે?
હવે માં શું છે, વ્યાય તે દૂધ નીકળે પંદર વીસ લીટર, નકર અટાણ સુધી તમે ખવડાવ્યું બધું એમને.
હા હા. તો હવે એવા સાચા દૂધ ને ઘી મળે ખરા?
હા, મળે ને.
હા હા
હું કહું ફેરવા વાળી બાઈ નંબર શું કરવું, એવી જોરદાર બાઈ હોય તો થાય ને.
હા.
ફેરી શકતી નથી.
જોરદાર બાઈ જોઈએ એમ? હા હા હા
હું ફેરવા વાળી વહી ગઈ, હવે જોરદાર હોય ને તો ફેરે, તો માખણ નીકળે, નકર કેવાનું માખણ નીકળે.
હા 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 હા. તો દાદા મોટા સિટીમાં પાઉચમાં દૂધ ને છાશ ને દહીં મળે, તો એમાં ને આમાં તમને શું ફેર લાગે છે?
હા, તો ફેર તો ઘણો ને ભાઈ. એ પાવડર નો બનાવે, આ ચોખ્ખું હોય.
હા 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 હા. ચોખ્ખું હોય. હા
હા, ઓલું પાવડર મિક્સ કરીને બનાવે, તમે ચાય ખાઓ તો સારી લાગે.
હા હા
આ તો મેળવીને તમે વલોવો તો એ માખણ સારું થાય, ચાય સારી થાય.
હા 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 હા.
એ શુદ્ધ વસ્તુ બીજી કે.
શુદ્ધ વસ્તુ એમ.
હા,
તો એ શુદ્ધ વસ્તુ તો અત્યારે મળવી મુશ્કેલ છે આમ તો સિટીમાં.
હવે કોઈ બાય જ ફેરવા વાળી જેવી નંબર તો શું કરે?
અચ્છા, એટલે હા, કેવી લૂટકી
લૂટકી બાઈ જાય આમ. લૂટકી બાઈ હોય ને તો ફેરી.
દાદા કે છે લુટકી બાઈ છે. હા, હા, હા. તો અ, દાદા, અ, પેલાના સમયમાં લગ્ન થતા, અત્યારે લગ્ન થાય છે, તો પેલા કેવી સુવિધા હતી કે નથી, કે અત્યારે શું લાગે તમને?
પણ અમારા ગલડા બાપા ગયા ને નક્કી કરી આવ્યા હતા હગાઈનું, પણ અમને ખબર નહોતી કઈ હગાઈ.
હા હા
મારું લગ્ન જ્યાંથી આપણું લગ્ન આવ્યું ખબર નથી.
હા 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 હા
બોલો, આવું હતું. હવે અટાણે વાતમાં બહુ ફેશન વધી ગઈ, જોવા જાય સમજી ગઈ બધે.
હા હા હા
હા, ગમે તો ભલે ને કપાસ બેસી તો છૂટા.
હા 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 હા. એટલે એ સંતોષ, અત્યારે સંતોષ જેવું લાગે માણસ.
અટાણે મજા છે.
હા હા.
અટાણે આવા યુગની અંદર જો આપણે એમ કહીએ ને દ્વારકાધીશની દયાથી અટાણે બહુ મજા છે.
હમ હમ. હા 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 હા
લગ્ન બધું કઈ નહોતું ભાઈ. અમે ત્યાંથી આ સાય ઉપાડીને જતા બાટવે હાલીને.
હા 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 હા.
અટાણે મજા છે આ યુગની અંદર.
અચ્છા, અહીંથી છાસ ઉપાડીને ચાલીને બાટવા જતા.
બાટવા જતા, બાટવા આઠ કિલોમીટર, નવ કિલોમીટર ચાલીને આવવાનું.
હા, કેટલું થાય બાટવા અહીંથી? અચ્છા, ચાલીને જવાનું, ચાલીને આવવાનું. હા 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 હા
એનાથી જાણે આ યુગ સારો કહેવાય.
હા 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 હા, ભૌતિક સુખ સંપત્તિ છે.
ભૌતિક સુખ છે. પછી જે તમે ગણો એ કા
હા, તો માણસને માનસિક સુખ છે ખરું?
અટાણે મજા, વાહન મળે. માનસિક તો એની રીતે ઓલું કરે તો માનસિક, ને અટાણે તો સારું જ છે ને.
હા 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 હા
અટાણે શું વાંધો છે? કોઈ કોઈને વાંધો નથી, મજૂરને વાંધો નથી, મહેનત કરે તો કોઈને કઈ વાંધો નથી.
હા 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 હા
અને સરકાર તો ભરી ભરીને દે.
હા
ખાતા આવડે તો,
હા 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 હા. સરકાર ભરી ભરીને દે છે, ખાતા આવડે તો.
ખાતા આવડે તો એમાં મજા છે, સમજ્યા?
હા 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 હા. એમાં મજા છે.
સરકારે સારું આપે ને, રોડ આ રસ્તા બનાવી દીધા, ટીકોડી પાણી આવી જાય, સુવિધા છે.
હા.
એથી બી બધું શું જાય, તેથી કઈ હતું નહીં.
હમ.
પંચાયત પાસે કઈ નહોતું તો શું કરે?
હા હા હા. તો પહેલાના સમયમાં વાહનો નતા.
ગામમાં વાહન નહોતા,
હા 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 હા. તો સાઈક હા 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 હા
બસો આવતી હતી, એસટી બસ આવતી હતી. કોઈ પણ વાહન નંબરે, મોટરસાયકલ નંબરે.
હા. સાયકલ ને એવું તો હશે કે એ નતું?
સાયકલ હતી, સાયકલ એવો હતી,
હા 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 હા. તો પેડલ વાળી સાયકલ.
પેડલ વાળી સાયકલ.
હા હા હા
કોઈ પણ મોટરસાયકલ ને અટાણે તો ઘેર ઘેર બે બે મોટરસાયકલો, બાઈને વળી નોખી હોય ઓલી, હા, એને કોટી લઈ દે.
હા હા. ખૂટી લઈ દે.
હા હા, અટાણે મજા છે ભાઈ બધાને.
હા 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 હા
અને આ ગામમાં હબ છે સારો ભાઈ, ખોટું કેવું નકામું.
હા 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 હા.
બહુ મોજ છે આ ગામમાં.
મોજ છે એમ. એટલે અત્યારે જીવવાની મોજ આવે છે.
હા, મોજ મોજ જ કહેવાય ને. આ બેઠા આપણે બધા હરી મળીને મેં બધા તો મોજ છે, બીજું હું કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં, સમજ્યા?
હા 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 હા.
પછી અંદરની કોઈને હોય એકબીજાને તો વાત અલગ.
બરાબર. હા હા
આ ગામમાં કોઈ વાંધો નથી, મોજ છે.
હા હા હા. તો પેલ તમે કીધું કે પેલા તો મા બાપ નક્કી કરીને આવતા, હવે અત્યારે તો બધો ફેશન વાળો જમાનો થઈ ગયો. તો તમે તમારી જુ- જુવાનીમાં તમે કેવી ફેશન કરી હતી કે કઈ હતું જ નહીં?
અટાણે તો શું છે, ફેશન હતું નથી કેવાનું ફેશન કરવી.
હા હા
હું તેથી આંગળી પહેરીને માથે આવડે સાફો માર્યો હતો ને ગયા તા.
હા
હવે અટાણે તો વાત માનો કે ટોપી વગર નહીં જાય પણ નહીં આવી.
હા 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 હા
હા,
હા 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 હા,
હું ટોપી નંબરે. અટાણે મજા છે.
અત્યારે મજા છે. હા હા હા, સરસ સરસ સરસ. બીજા એક વડીલ છે, આપણે એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે?
મારે નથી બોલવું.
અરે કંઈક તો બોલો દાદા. અરે નામ તો કયો, નામ?
નામ હકાભાઈ, ઉંમર સાઠ વર્ષ.
હકાભાઈ, કેવડી ઉંમર છે? સાઠ વર્ષ. કઈ ખેતી કરો કે શું કરો?
હા, ખેતી ખેતી.
હા હા હા. શું લાગે અત્યારે ખેતી સહેલી લાગે, પેલા સહેલી હતી?
અટાણે હેલી લાગે હો.
હા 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 હા.
આધુનિક આવી ગયું ને.
બધું આધુનિક છે એમ? હા હા.
હા,
પેલા તમે ખેતી કરતા તો તમે કઈ રીતની કેટલીક મહેનત કરી લેતા?
પેલા વધારે મહેનત કરવી પડતી, અટાણે મહેનત નથી કરવી પડતી.
હા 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 હા. તો અત્યારે મહેનત નથી કરવી પડતી એટલે એટલું ઉત્પાદન મળે છે ખરા?
ઉત્પાદન વધારે મળે કાંઈ.
હા હા હા
આધુનિક આવ્યા પછી ઉત્પાદન વધ્યું, બધું વધ્યું.
હા હા હા. આધુનિક આવ્યા પછી ઉત્પાદન વધી ગયું. હા, તમે અત્યારે કયા કયા સાધન હાંકો છો ખેતીમાં?
ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર.
હા હા હા, બરાબર. એટલે
ને અમારે અહીં કપાસનું વાવેતર વધારે છે.
બરાબર. હા, મુખ્ય તો કપાસનો પાક. માંડવી વાવો?
માંડવી માંડવી વાવે. હા, માંડવી ઘણા ખેડૂત વાવે.
હા, બરાબર. ઘણા ખેડૂત માંડવી વાવે એમ? હા હા. પછી એના શું કહેવાય, તમે પેલા ખેતી કરતા ત્યારે મહેનત વધારે હતી, બરાબર છે? અત્યારે માણસો મહેનત નથી કરી શકતા.
હા, મહેનત નથી. આ સાધનો આવી ગયા ને એટલે.
હા હા. એટલે સાતના વાગે એટલે આરગુડું થઈ ગયા.
હા હા, હારું ઉડા થઈ ગયા.
આરગુડા થઈ ગયા એમ? હા હા હા, બરાબર. તો પછી ઈ પેલાના સમયમાં માણસો મહેનત વધારે કરતા, અત્યારે નથી કરતા.
મહેનત.
તો આજની પેઢી આજની પેઢી કઈ કરે છે, મહેનત કરે છે એટલે?
હા હા, કરે તો ખરે ને, કરવું તો પડે ને, કામ તો કરવું જ પડે ને.
હા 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 હા.
કામ કર્યા વગર તો હાલવાનું નથી.
નહીં, એ તો બરાબર છે, કામ કર્યા વગર તો હાલે જ નથી. પણ પેલા જેટલી તમારા વખત જેટલી તો.
અમારા વખત એટલી મહેનત નથી કરતા અટાણે.
હા હા હા
અટાણે બે બે ફેરી લુગડા બદલાવે.
હા.
અમે અત્યારે દસ દસ પંદર પંદર મહિને મહિને લુગડા બદલાવતા.
ઓ, મહિને મહિને દિવસે. હા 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 હા
હા હા, પોતિયું વાળતા. અટાણે તો આધુનિક આવી ગયું બધું. અટાણે જીન્સના પેન્ટના અમે જોયા નતા.
હા હા હા
અટાણે છોકરા તો બે બે ફેરી લુગડા બદલાવે.
હા હા હા. તમારા જમાનામાં જીન્સના પેન્ટ નહોતા?
કાંઈ નતું અમારા જમાનામાં.
હા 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 હા.
અટાણે સારું કહેવાય એમ.
અત્યારે સારું છે.
સારું કહેવાય ને. મોબાઈલ અટાણે જોડી છોકરા ભાઈ બધા મોબાઈલ મોબાઈલ.
તમે વાપરો છો મોબાઈલ? વાપરો?
હું સાદો મોબાઈલ વાપરું છું.
સાદો મોબાઈલ? હા, તો ઓલા એન્ડ્રોઈડમાં ખબર પડે છે?
એન્ડ્રોઈડમાં નથી ખબર પડતી.
હા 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 હા. તો એ હા, છોકરાઓ પાસે છે.
છોકરા છોકરાઓ પાસે છે. હા,
તો તો તમે આમાં બધું સમાચાર ને બધું જોતા હશે ને?
જોતા હોય, ટીવી છે ને ઘરે.
ઘરે ટીવી છે. હા હા. તો તમે જ્યારે પેલા તમારી જુવાનીના સમયમાં સમાચાર કેવું કઈ જોવું હોય તો?
કઈ કઈ હતું નહીં, રેડિયા ને હતું ને અમુક ગામમાં ટીવી એક આડું હતું તો ત્યાં જોવા જતા.
હા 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 હા. એટલે એ બાજુનું ગામમાં અહીંયા ટીવી જોવા જવાનું?
નહીં નહીં, અહીં ગામમાં જ હોય ને એમ.
ગામમાં. હા હા હા
તો એ રાજા વર્ષ પછી પેલા.
હા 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 હા.
અટાણે તો ઘેરે ઘેરે ટીવી થઈ ગયા.
અત્યારે ઘરે ઘરે ટીવી થઈ ગયા. તો પહેલાના સમયમાં તો એટલા સાધનોય નતા.
ના રે ના, મોટરસાયકલ નથી, વાહન નતા, કઈ વાહન નતા.
હા
અટાણે ઘેરે ઘેરે વાહન છે.
હા હા હા
મોટરસાયકલ છે ઘેરે ઘેરે, રિક્ષાયું છે.
હા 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 હા
એ તો કઈ હતું જ નહીં.
હા હા.
અત્યારે બધું વધી ગયું છે, તો માણસ સુખી થઈ ગયો એમ?
માણસ સુખી થઈ ગયો.
તો પછી એના આત્મસંતોષ છે ખરા?
સંતોષ પણ માણસને સંતોષ હોય ન હોય,
ન હોય એમ? હા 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 હા, બરાબર છે.
ન હોય માણસને, નકર ભગવાન દે એમાં સંતોષ આપણે માનવો પડે ને. પણ નથી માનતા માણસો, તો એવો લાવો લાવો લાવો, બીજી વાત જ નથી.
હા, આમ કે મોટા સિટીમાં ફરવા ગયા ખરા તમે ક્યાં?
ગયા ને રાજકોટ, જુનાગઢ,
હા હા હા, આમ અમદાવાદ બોમ્બે સાઈડ?
અમદાવાદ, બોમ્બે સાઈડ નથી ગયા.
હા હા હા, એટલે અહીંયા લોકો એસીમાં વધારે રહેતા હોય સિટીમાં. તમે એસી ગમે ખરા?
અમે એસી જોયું નથી ભાઈ.
નહીં, એસી નથી જોયું. હા, તો એસીમાં તો આમ બહુ ઠંડક લાગે.
ના, ઠંડક લાગે.
હા,
એ કે કે ભાઈ ત્યાં એસી માંથી નીકળ્યા પછી પાછું રહેવાય નહીં કે.
એસીમાંથી નીકળ્યા પછી રહેવાય નહીં. કોઈ દી એસી ની મજા માણી છે દાદા?
નહીં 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 નહીં, પંખા માટે
ક્યારેય નહીં? હા, તો ખાલી પંખામાંથી જ. હા, તો પહેલાના સમયમાં તમે જ્યારે સ્કૂલમાં ભણતા અથવા તો તમે જ્યારે યુવાન હતા ત્યારે આટલા બધા પંખા લાઇટોની સુવિધા નથી?
નથી નથી વાડીએ જ હોવાનું,
અચ્છા, વાડીએ જોવાનું.
વાડીએ પટમાં હોઈ જવાનું ખાટલો નાખીને.
હા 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 હા, બરાબર. હા હા, એટલે આ હતા એક દાદા વડીલ કે જેમણે આપણને વાત કરી કે અમારા જમાનામાં એસી નહોતા, પણ અમારી પાસે સંતોષની ઠંડક હતી. અમારા જમાનામાં એટલા સાધનો કે સુખ સંપત્તિ નહોતી, પરંતુ અમને અમારા કામ કર્યાનો સંતોષ અને સુખ હતું. આવી જ રીતે આપણે મળતા રહીશું નવા લોકો સાથે નવા ગામમાં. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે બસ આટલું જ, રજા આપશો. ધન્યવાદ.